ભારતીયોના દુશ્મનની વાત આવે તો બધાની નજરમાં પહેલા પાકિસ્તાન અને પછી ચીનનું નામ ઉપસી આવે, પણ હકીકત સાફ વિપરીત છે. ભારતીયોનું સૌથી મોટું દુશ્મન હોય તો તે પ્રદૂષણ છે. છેલ્લા દાયકામાં આડત્રીસ લાખ ભારતીયો પ્રદૂષણના લીધે મૃત્યુ પામ્યાના ચોંકાવનારા આંકડા સ્વીડનની ઇન્સ્ટિટ્યૂટે આપ્યા છે. પીવાનું ચોખ્ખું પાણી, સ્વચ્છ આબોહવા દરેક ભારતીયનો મૂળભૂત અધિકાર છે, પણ શહેરોમાં રહેતા, હા શહેરોમાં રહેતા ભારતીયો આ મૂળભૂત અધિકારથી પણ વંચિત છે. ભારતીય શહેરો ગંદકીથી ઉભરાતા પ્રદૂષણથી ભરેલા કચરાના ઢગ બની ગયા છે. અહીં રોજ ને રોજ કચરાનો ગંજ ખડકાયો જાય છે. તેની સાથે શહેરીજનોનું જીવન વધુ ને વધુ દોયલું થતું જાય છે. બીજે ક્યાંયની વાત ન કરતા દેશની રાજધાની દિલ્હીની વાત કરીએ તો તે ફક્ત દેશના જ નહીં, વિશ્વના સૌથી વધુ પ્રદૂષિત શહેરોમાં સ્થાન પામે છે. દિલ્હીના ભૂતપૂર્વ સીએમ કેજરીવાલ પોતે પણ સીએમ હતા ત્યારે સતત ખાંસતા રહેતા હતા. તેથી કહેવાય છે કે દિલ્હીની હવામાં શ્વાસ લેવો તે રોજની વીસ સિગારેટ પીવા બરાબર છે. દિલ્હીમાં પ્રદૂષણના લીધે હવે આખા શહેરની સ્કૂલોને બંધ રાખવી પડી રહી છે. બાળકો અને વૃદ્ધોને ઘરની અંદર રહેવાનું કહેવામાં આવી રહ્યું છે. ભવિષ્યમાં પ્રદૂષણના લીધે આખું શહેર બંધ રાખવું પડશે તો આશ્ચર્ય નહીં થાય. છેક સુપ્રીમ કોર્ટે આ બાબત હાથ પર લેવી પડી છે અને કહેવું પડ્યું છે કે જ્યાં સુધી એર ક્વોલિટી ઇન્ડેક્સ સુધરે નહીં ત્યાં સુધી સ્કૂલો તો નહીં જ ખુલે. આમ આજે જે દિલ્હી જોઈ રહ્યું છે તે આવતીકાલે આખું ભારત જોશે તેમ મનાય છે. દિલ્હીની આ સ્થિતિ શું દેશના ભાવિનો સંકેત આપે છે? શું ભવિષ્યમાં શહેરીકરણ પામેલું ભારત પ્રદૂષણના લીધે આ જ પ્રકારની પરિસ્થિતિ ધરાવતું હશે? કોરોનાની જેમ દેશના શહેરોમાં પ્રદૂષણ કર્ફ્યુ લાગશે તો પણ નવાઈ નહીં લાગે. આવું જ મુંબઈનું છે. મુંબઈમાં પણ કહેવાય છે કે ત્યાંની હવામાં શ્વાસ લેવો તે રોજની પંદર સિગરેટ પીવા બરાબર છે. મેટ્રોથી લઈને નોન મેટ્રો શહેરોમાં ભારતીય રોજબરોજ પ્રદૂષણનો મોટો ડોઝ પોતાના શરીરમાં લઈને જીવી રહ્યા છે. દેશના મોટાભાગના શહેરોનો એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલે કે એક્યુઆઈ તળિયે પહોંચી ગયો છે. ભારતીયો સ્વચ્છ હવામાં શ્વાસ લેવાના મૂળભૂત અધિકારથી પણ વંચિત થઈ રહ્યા છે. દેશમાં શહેરીકરણ બેફામ થઈ રહ્યું છે અને આજે દેશની બેતાળીસ ટકા વસ્તી શહેરોમાં વસવા માંડી છે. તેની સામે શહેરોમાં માળખાકીય સગવડોનો અભાવ છે. આજે દેશના લગભગ દરેક શહેરમાં વાયુ પ્રદૂષણની સમસ્યા છે. તેમાં પણ દરેક શહેરની ઔદ્યોગિક વસાહતો જુઓ તો એમ જ થાય કે હે ઈશ્વર, આવું છે જીવન? શહેરોમાં તો જીવનની જાણે કોઈ હિંમત રહી નથી. ભારતમાં પ્રદૂષણના લીધે બે હજાર નવથી બે હજાર ઓગણીસ દરમિયાન આડત્રીસ લાખ લોકોના મોત હતા. આનો સીધો અર્થ એમ થાય કે દેશમાં દર વર્ષે પ્રદૂષણના લીધે ત્રણ લાખ લોકો તો પ્રદૂષણથી મૃત્યુ પામે છે. દેશના શહેરો જાણે પ્રદૂષિત ધુમાડો ઓકતી ભઠ્ઠી બની ગયા છે.
બેફામ શહેરીકરણને લીધે તંત્ર પ્રદૂષણને અંકુશમાં રાખવામાં નિષ્ફળ જઈ રહ્યું છે. તેમાં પણ શહેર જેટલું મોટું થતું જાય તેમ તેમ તેનું પ્રદૂષણ વધતું જાય છે. તંત્રની સાંઠગાંઠ લઈ ચાલતા ઉદ્યોગોના લીધે પ્રદૂષણ વિરોધી નિયમોને નેવે મૂકી દેવાય છે અને જમીનને ઝેરી કેમિકલથી પ્રદૂષિત કરવામાં આવતા લોકોને સ્વચ્છ હવા ઉપરાંત પીવાનું સ્વચ્છ પાણી મળવું અઘરું થઈ રહ્યું છે. હાલમાં તો જાણે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે સ્વચ્છ હવા પણ ગુમાવો અને સ્વચ્છ પાણી પણ ન મળે. શહેરોમાં રહેવું તો જાણે ગુનો થઈ ગયો છે. આરોગ્ય નિષ્ણાતોએ ચેતવણી આપી છે કે જો આ જ પ્રકારની પરિસ્થિતિ રહી તો ભવિષ્યમાં શહેરોમાં જન્મતા બાળકો શ્વાસની તકલીફ સાથે જ અને કોઈને કોઈ શારીરિક ખામી સાથે જન્મે તેવી પૂરી સંભાવના છે. પ્રદૂષણને લીધે લોકોની ફેફસા અને શ્વાસની તકલીફો વધી રહી છે. આ ઉપરાંત આરોગ્ય નિષ્ણાતોએ તેવી પણ ચેતવણી આપી છે કે વાયુ પ્રદૂષણને લીધે થતા મોતનો આંકડો આગામી દાયકામાં બે થી ત્રણ ગણો થાય તો આશ્ચર્ય નહીં થાય. પ્રદૂષણને કારણે હવામાં પીએમ ટુ પોઈન્ટ ફાઇવ કણની માત્રા વધી રહી છે. આના લીધે પ્રદૂષણથી થતા મૃત્યુદરમાં વધારો થાય છે. વિશ્વમાં પ્રદૂષણથી થતા મોતનો આંકડો બે હજાર નવમાં પિસ્તાળીસ લાખ હતો, જે બે હજાર ઓગણીસમાં તોતેર લાખ પર પહોંચી ગયો છે. આને પગલે ભારત જેવા દેશોમાં હવાની ગુણવત્તા અંગેના નિયમો વધુ આકરા બનાવવાનું પણ દબાણ સર્જાયું છે. સ્વીડનની કેરોલિન્સ્કા ઇન્સ્ટિટ્યૂટના લેન્સેટ પ્લેનેટરી હેલ્થમાં પ્રકાશિત થયેલા સંશોધન મુજબ ભારતમાં હવાના પ્રદૂષણમાં પીએમ ટુ પોઈન્ટ ફાઇવ નામના ઝેરી કણોનું પ્રમાણ વધી રહ્યું છે. તેના લીધે પ્રદૂષણના લીધે થતી મોતની સંખ્યામાં પણ ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. આને કારણે લોકોના આરોગ્યને લઈને ગંભીર સમસ્યાઓ સર્જાઈ રહી છે. આ પ્રદૂષણના લીધે દરેક ભારતીય માટે સૌથી મોટો પડકાર સ્વાસ્થ્ય બની રહ્યો છે. જો આરોગ્ય સારું રાખવું હોય તો ગામ ભેગા થઈ જાઓ અને શહેરમાં નોકરી કરો. શહેરમાં રહેતી દરેક વ્યક્તિ માટે આજીવિકા કમાવાની સાથે સૌથી મોટો પડકાર પ્રદૂષણ વચ્ચે સ્વસ્થ રહેવાનો છે. તેના માટે તેને તંત્ર તરફથી કોઈ મદદ મળવાની નથી. આ સ્વસ્થ રહેવાના પગલે તેણે પોતે જ ભરવાના છે. દિલ્હીમાં આટલા વર્ષોથી ચાલતા પ્રદૂષણનો હજી સુધી કોઈ જવાબ મળતો નથી અને રાષ્ટ્રીય રાજધાનીમાં આ સ્થિતિ હોય તો પછી બીજા નોન મેટ્રો શહેરોએ તો તેના ઉકેલને લઈને આશા જ છોડી દેવી જોઈએ.